દાહોદ લોકસભા બેઠક પર 9 ઉમેદવારો ચૂંટણી જંગમાં, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર. દાહોદ લોકસભા બેઠક પર આજરોજ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. દાહોદ બેઠક પર કુલ 9 ઉમેદવારો ચૂંટણી જંગમાં ચૂંટણી લડશે. દાહોદ લોકસભા બેઠક પર ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. કુલ 9 ઉમેદવારો આ ચૂંટણી જંગ લડશે, જેમાં ભાજપ, કોંગ્રેસ, બીએસપી, ભારતીય નેશનલ જનતા દળ, સાત સહકાર વિકાસ પાર્ટી અને 4 અપક્ષના ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે દાહોદ બેઠક પર નિર્ણાયક જંગ તો કોંગ્રેસ અને ભાજપમાં જોવા મળશે. દાહોદ લોકસભા બેઠક પર ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ જતા આજરોજ ઉમેદવારી પત્ર પરત ખેંચવાના દિવસે દાહોદમાંથી માન્ય રખાયેલા નવે નવ ફોર્મના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ન ખેંચતા હવે રાજકીય પાર્ટીઓની સાથે લોકસભા લડવા અપક્ષ ઉમેદવારો પણ પોતાનું કિસ્મત અજમાવશે. ત્યારે દાસા ગામેથી આવતા ભાજપના જસવંતસિંહ ભાભોર પોતાનું કિસ્મત અજમાવવા માટે ત્રીજી વખત લોકસભા રણમાં ઉતર્યા છે. જેઓ પણ 2 વખત સાંસદ રહી ચૂક્યા છે. ત્યારે જિલ્લાની જનતા ત્રીજી વખત સાંસદ બનાવે છે કે નહીં તે તો 4 જૂનના રોજ ખબર પડશે. ત્યારે હાલમાં દાહોદના છાપરી ગામેથી આવતા કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડ, જેઓ પણ ત્રીજી વખત લોકસભા લડવા પોતાનું કિસ્મત અજમાવવા માટે ચૂંટણી લડશે. જેઓ એકવાર હારનો સામનો કરી ચૂક્યા છે, ત્યારે બીજી ટર્મમાં જિલ્લાની જનતાએ તેમને સાંસદ બનાવી દીધા હતા. હવે ત્રીજી વખત જનતા શું ફેસલો આપે છે તે જોવું રહ્યું. હવે નવા ચહેરાઓની વાત કરીએ તો બીએસપીમાંથી પોતાનું કિસ્મત અજમાવવા માટે ગરબાડા તાલુકામાંથી આવતા ભાભોર ધુળાભાઈ દીતાભાઈએ પણ પોતાનું કિસ્મત અજમાવવા માટે બીએસપીમાંથી ઉમેદવારી મંજૂર કરાવી દીધી છે. ત્યારે જોવું રહ્યું તેઓ કોને ફાયદો પહોંચાડે છે અને કોને નુકસાન પહોંચાડે છે તે તો મત પટારા ખુલશે ત્યારે ખબર પડશે. ત્યારે ભારતીય નેશનલ જનતા દળમાંથી દાહોદ તાલુકાના ખંગેલા ગામેથી આવતા જગદીશ મણિલાલ મેળા, કે જેઓ નવો ચહેરો પણ લોકસભા ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતર્યો છે. ત્યારે જનતા શું મિજાજ બતાવે છે તે જોવું રહ્યું. ત્યારે ધાનપુર તાલુકાના ડુમકા ગામેથી આવતા પસાયા નવલસિંહ મુળાભાઈ, કે જેઓએ સાથ સહકાર વિકાસ પાર્ટીમાંથી પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે અને લોકસભાના જંગમાં તેઓ પણ ઝંપલાવવા માટે મેદાનમાં ઉતરી ગયા છે. ત્યારે જિલ્લાની જનતા અને તેમના ગામમાંથી તેમને કેટલો સહયોગ મળે છે તે પણ જોવા મળશે. ત્યારે હવે અપક્ષ ઉમેદવારોની વાત કરીએ તો 4 અપક્ષ ઉમેદવારો પણ પોતાનું કિસ્મત અજમાવવા માટે લોકસભા લડવા ચૂંટણી મેદાનમાં છે, જેમાંથી બીટીપીમાંથી રાજીનામું આપી અપક્ષમાં ઉમેદવારી નોંધાવનારા અને દાહોદ તાલુકાના મુવાલિયા ગામે રહેતા મેળા દેવેન્દ્રભાઈ લક્ષ્મણભાઈ કે જેઓ પણ પોતાનું કિસ્મત અજમાવવા માટે લોકસભાના રણમાં ઉતરી પડ્યા છે, તેમને પણ જિલ્લાની જનતા આવકાર આપે છે કે પછી જાકારો આપે છે અથવા તો કયા ઉમેદવારને નુકસાન પહોંચાડશે તે પણ જોવું રહ્યું. જ્યારે અન્ય 3 અપક્ષના ઉમેદવારો, જેમાંથી દાહોદ તાલુકાના ખરેડી ગામેથી આવતા ડામોર મનાભાઈ ભાવસિંહભાઈ અપક્ષ ઉમેદવાર તરીકે લોકસભા લડવા મેદાનમાં ઉતરી ગયા છે. તેમની સાથે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દાંતિયા ગામેથી આવતા ડામોર વેસ્તાભાઈ જોખનાભાઈ પણ અપક્ષ ઉમેદવાર તરીકે મેદાનમાં છે. ત્યારે ગરબાડા તાલુકાના અભલોડ ગામે રહેતા બારિયા મણિલાલ હીરાભાઈ પણ અપક્ષ ઉમેદવાર તરીકે લોકસભાના જંગમાં ઉતરી પડ્યા છે. ત્યારે હવે દાહોદનું ચિત્ર લોકસભા લડવા માટેનું સ્પષ્ટ થઈ ગયું છે, જેમાં ભાજપ કોંગ્રેસની સીધે સીધી જંગમાં અન્ય પાર્ટીઓના ઉમેદવારો તેમજ અપક્ષના ઉમેદવારો કયા ઉમેદવારને કેટલો ફાયદો અને કેટલું નુકસાન પહોંચાડે છે કે પછી જનતા તેમાંથી કોઈ એકને ચૂંટીને દિલ્હી મોકલે છે તે તો આવનાર 4 જૂનના રોજ ખબર પડશે. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીનો મહાપર્વ આપણે ઉજવવા જઈ રહ્યા છે. 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મોટી સંખ્યામાં મતદાન મથકો પર જઈ અને આપણા અધિકારનો હિસ્સો બનીએ. ગરમીનો સમય છે, વહેલી સવારે જ મતનું દાન કરી અને ફરીથી કામ ધંધે ગોઠવાઈ જજો. મતદાન એ આપણો અધિકાર છે અને આ મતદાનના પર્વને હર્ષો ઉલ્લાસની સાથે ઉજવી આપણી લોકશાહીને મજબૂત કરવાનું કામ એ આપણો મતાધિકાર કરશે. એટલે લોકશાહીના પર્વને આપણા પરિવારના પ્રસંગની જેમ તેમજ આપણા તહેવારોની જેમ ઉજવવું જોઈએ. તો દરેકને અપીલ છે કે લોકશાહીના પર્વને વધુમાં વધુ મતદાન કરી અને 7મી મેના રોજ મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં જોડાઈએ. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ આવા જ સમાચારો અવિરતપણે જોવા માંગો છો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઈક તેમજ શેર કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.